એમએસયુ બીબીએ સ્ટુડન્ટ એસોસિએશન દ્વારા સંકલ્પ મેગેઝિન લોન્ચ કરવામાં આવી હતી વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના બીબીએ સ્ટુડન્ટ એસોસિએશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સંકલ્પ મેગેઝિન લોન્ચ કરવામાં આવી છે લોન્ચ ઇવેન્ટમાં બીબીએની સૌથી મોટી ગણાતી ઇવેન્ટ બાજીગરનું ટ્રીઝર આઉટ કરાયું હતું છેલ્લા ચોવીસ વર્ષથી બીબીએ સ્ટુડન્ટ એસોસિએશનનું સંકલ્પ મેગેઝિન લોન્ચ કરવામાં આવતું હોય છે જેમાં મેગેઝિનની ડિઝાઇન ક્રિએટિવ લખાણ પ્રિન્ટિંગ સહિતની તમામ કામગીરી બીબીએના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવતી હોય છે અર્થશાહે ખુશી વ્યક્ત કરતાં જણાવ્યું હતું કે આજે સંકલ્પ બુક લોન્ચ પ્રસંગે બાજીગર સિઝન પંદરનું ટ્રીઝર આઉટ કરવામાં આવ્યું હતું બાઝીગર એ બીબીએ સ્ટુડન્ટની સૌથી મોટી ફ્લેગશિપ ઇવેન્ટ છે જેમાં બિઝનેસ માટે વિદ્યાર્થીઓ વચ્ચે જબરજસ્ત સ્પર્ધા થતી હોય છે અત્યાર સુધી બાજીગરની ચૌદ સ્પર્ધા થઈ ચૂકી છે પરંતુ કોવિડના કારણે બાજીગર સ્પર્ધા યોજી શકાતી ન હતી હવે ફરી તેના માટે સૌ વિદ્યાર્થીઓ તૈયાર થઈ ચૂક્યા છે જેની ટેગ લાઈન છે દમ તો બાજી લગા સંકલ્પ મેગેઝિન અંગે વધુ વાત કરતાં બીબીએ સ્ટુડન્ટ એસોસિએશનના પ્રેસિડેન્ટ અર્થ શાહે જણાવ્યું હતું કે પ્રણાલી મુજબ મેગેઝિનના માર્કેટિંગ માટે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને માર્કેટિંગની કામગીરી સોંપવામાં આવતી હોય છે આ માટે તેઓ વચ્ચે અઢાર ટીમ બનાવી સ્પર્ધા કરવામાં આવી હતી આ પ્રસંગે મેગેઝિન માટે માર્કેટિંગનું કામ કરનાર પ્રથમ વર્ષના વિજેતાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા પ્રથમ ટીમ સામર્થ્ય દ્વિતીય ટીમ ચિપ્સ અને તૃતીય સૂર્યાંશ વિજેતા જાહેર કરવામાં આવી હતી સંકલ્પ મેગેઝિનની આ વખતની થીમ ઇક્વિટસ છે ઇક્વિટસ એટલે જીવનમાં જ્યારે નબળો સમય ચાલતો હોય ત્યારે અચાનક કોઈ આશાનું કિરણ મળે તેને કહેવાતું હોય છે તેમ ઉમેરતા અર્થશાહે વધુમાં જણાવ્યું હતું કે ઇક્વિટસ વિગર વેલર અને વિક્ટરી એમ ત્રણ ભાગ પાડવામાં આવ્યા છે સંકલ્પ મેગેઝિનમાં બીબીઆના તમામ કાર્યક્રમોને આવરી લેવામાં આવતા હોય છે

અહીંયા આજે તારાસન્સમાં અમે જે આયોજન કર્યો હતો એ સક્સેસફુલી પતી ગયું છે અને અમે સંકલ્પ મેગ્ઝિન જેની થીમ ઇન્વિક્ટિસ છે જે અમારા બીબીએના છાત્રો દ્વારા આખી ક્યુરેટિડ છે ક્રિએટિડ છે એન્ડ ટુ એન્ડ એ અમે આખું આયોજન જે આખું પ્રસરણ હતું એ આખું પતાવ્યું છે આજે એન્ડ એન્ડમાં અમે એક સરપ્રાઇઝ ઇવેન્ટ અનાઉન્સ કર્યું છે જે અમારું ફ્લેગશીપ ઇવેન્ટ છે અમારું બાઝીગર બિઝનેસ ઇવેન્ટ જે જલ્દી તમને આખા મીડિયામાં આખા ન્યૂઝ ચેનલમાં બધી જગ્યાએ જોવામાં મળશે બે વસ્તુ હતી જે બે અમારા મોટા ઇવેન્ટ છે એક આજે અહીં પત્યું અને એક આજથી અહીં શરૂ થશે જેમાં છે આપણું બાજીઘર અહીંથી શરૂ થશે સંકલ્પ આજે પત્યું બહુ જ સરસ ઇવેન્ટ થયું છે અને સ્ટુડન્ટ્સ એસોસિએશને એટલી બધી મહેનત કરી છે બધું જ મહેનત અહીંયા દેખાઈ રહી છે એટલા બધા ડિગ્નેટરીઝ આવ્યા હતા અને આટલા સારા સારા લોકો સાથે આ સરસ ઇવેન્ટ અમે લોકોએ બહુ જ સરસ રીતે એન્જોય કર્યું છે અને બહુ સારું લોન્ચ થયું છે તમે પણ તમારી કોપીઝ લઈ શકો તો લેજો અને ગો થ્રુ સંકલ્પ ટ્વેન્ટી ફોર્સ મેગઝીન એમએસ યુનિવર્સિટી હંમેશાથી જ એક બહુ જ સરસ યુનિવર્સિટી રહી છે અને સ્ટુડન્ટ્સને એટલી બધી ઓપોર્ચ્યુનિટીઝ આપવામાં આવે છે અહીંયા હું પણ પોતે એક સ્ટુડન્ટ રહી છું એટલે મને ખબર છે કે મારા ત્રણ વર્ષ એટલા સરસ ગયા હતા અને અહીંયા સ્ટુડન્ટ્સના ટેલેન્ટ અને ટેલેન્ટ અને ડેડિકેશનને એટલું બધું એપ્રિશિએટ કરવામાં આવે છે જે આપણે અહીંયા જોયું આ ઇવેન્ટની અંદર